તા બાર માર્ચ બે હજાર ચોવીસ જૂનાગઢમાં આવેલ ઉપલા સવરા મંડપ બીજ ઉજવાઈ, જેમાં ભજન ભોજન ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. કલાકાર કિસ્મતભાઈ ચૌહાણ અને પૂનમભાઈ બારોટ અને વિનુભાઈ દાફડાએ ભજનની રમઝટ બોલાવી. આયોજક દુલાભાઈ સોલંકી અને ભરતભાઈ મકવાણા. અહેવાલ વલ્લભભાઈ પરમાર, સનાતન ન્યૂઝ, જૂનાગઢ. આઈ.
કને જો પડદો મળે તો ત્રણે ઉતરે ભવ પાર. મારા રે શરીરની રે સોનેરી રંગ પર ચડાવું. આયા વગરની ગત જ્યો. ધર્મ કેરા ધોરી જોડીને બાઈ ધોરી જોડીને.
તાળીઓના ગડગડાટથી વધારજો મિત્રો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. મારી સિવાય બધા તાળી પાડો. અહીંયા સેવક તરીકે આજની તારીખ પણ છીએ. ધન્યવાદ, ધન્યવાદ. જો કોઈ બહેનોને તાળી પાડવી હોય તો આમાં પાડી શકાય એવા ઉજળા કામ કર્યા છે જેના સન્માન અત્રે થઈ રહ્યા છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. તાળીઓના ગડગડાટથી જે કોઈ જીવતા હોય તાળી વગાડે. કિસ્મત ચૌહાણના હમ છે, કોઈ તાળી ન વગાડે તો તાળી હજી આ બાજુ આ ગોપા નથી વગાડતા મિત્રો, ધાબરામાં હલવાઈ ગયા. તેમજ પ્રવીણભાઈ તરફથી પાંચસો એક પાંચસો એક માવતરને આપે છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના તે કદી વિસરશો નહીં. ધન્યવાદ. એટલે એને અહીંયા મૂકી જાઓ મારી પાસે. હો આજની જય. ધન્યવાદ, ધન્યવાદ.
સ્વર્ગસ્થ હંસાબેન મગનભાઈ જોટાણીયાની શ્રદ્ધાંજલિ નિમિત્તે સંતવાણીનો કાર્યક્રમ રખાયો. કલાકાર જેનિલ પ્રજાપતિ તેમજ હરેશ બાપુએ ભજનથી લોકોને રસતર બોળ કર્યા.
આ દૂર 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 દેશથી આવે તોડી જાત્રા, આવે તોડી જાત્રા. દેવડિયા રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ કી, હે રામાયણ હે પુણ્ય કથા શ્રી. પિયા કુછ નહીં મુझे મેરી મસ્તી કहाँ લેકે आई, મુझे મેરી મસ્તી કहाँ લેકે आई. રે રૂડા ફૂલડા ઓ બાપા, ઓ બાપા, માલણ લાવે રે રૂડા ફૂલડા. ઈરે ફૂલડામાં કાંઈ સુગંધ ના હોય રે બાપા, ઈરે ફૂલડામાં કાંઈ સુગંધ ના રે હોય રે ઓ બાબા. ઓ કિયોરો ઈ ગળાને કરે છે પકાર, સુખે રંગાવીને તાન ગયો તાજ મારો હેલો, મારો હેલો હાંભળો હો ઓ રે મારો હેલો ઓ
નામ જોટાણીયા જેનિલ છે. હું જુનાગઢમાં રહું છું અને હું ભજનીક સંતવાણી કલાકાર છું. અને આજે અમારા હંસાબેન મનસુખભાઈ જોટાણીયા તેનું આજે ઉત્તર ક્રિયા છે, એટલા માટે આજે ભજનનો પ્રોગ્રામ રાખેલ છે.
જૂનાગઢમાં નવી ટીપી સ્કીમના વિરોધમાં ખેડૂતોને સાથે રાખી કિસાન સંઘ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શહેરના ઝાંસીના રાણી સર્કલ ખાતે ધરણા યોજી આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ મહિલાઓ કોઈ લગ્નના ગીત ગાઈ રહી નથી, પરંતુ આ ગીતનું ગાયન કરી રહી મહિલાઓનો વિરોધ છે. ટીપી સ્કીમ બાબતે જૂનાગઢના સુખપુર, ઝાંઝરડા સહિતના ગામમાં નવી ટીપી સ્કીમ બાબતે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ સમસ્યાનું સમાધાન થઈ શક્યું નથી, જેને લઈને આજે સતત બીજા દિવસે ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ મામલે કિસાન સંઘ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવી ટીપી સ્કીમ બાબતે જૂનાગઢ મનપા કમિશનર અને જૂનાગઢ કલેક્ટર સમક્ષ પણ રજૂઆત કરાઈ છે. નવી ટીપી સ્કીમ અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતોની ચાળીસ ટકા જમીન કપાતમાં જાય છે, જેથી તેમને મોટા પાયે નુકસાનીનો સામનો કરવો પડે તેવા સંજોગો ઉત્પન્ન થયા છે. માટે વહેલામાં વહેલી તકે આ નવી ટીપી સ્કીમ રદ કરવામાં આવે તેવી તેમની માંગ છે.
महिला शक्ति जागेगी, महिला शक्ति जागेगी, सारी समस्या भागेगी। महिला शक्ति जागेगी, सारी समस्या भागेगी। जय जवान, जय किसान, जय जवान, जय किसान। देश के हम भंडार भरेंगे, लेकिन कीमत पूरी। जय जवान, जय किसान, जय जवान, जय किसान। भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान।
તમારું નામ?
ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોડિયા, જિલ્લાના સંયોજક તરીકેની જવાબદારી છે. આજે ભારતીય કિસાન સંઘ દ્વારા ત્રણ દિવસથી આ ધરણાનું આયોજન અહીંયા કરેલ છે. ખેડૂતો વિશાળ સંખ્યાની અંદર આ છાવણીની અંદર ધરણા કરે છે. એનું કારણ એક જ છે કે મહાનગરપાલિકાના ઝાંઝરડા, જોશીપરા અને સુખપુર આ ગામની અંદર ખેતીની જમીન ઉપર ટીપી મહાનગરનો જે કાયદો છે એની અંદર ખેડૂતોને ચાલીસ ટકા જમીન ગુમાવવાનો વારો આવે છે. તેમજ એની ઉપર બેટરમેન્ટ ચાર્જ લાખો રૂપિયાનું લગાડવામાં આવે છે અને એ ચાર્જ ખેડૂતો ન ભરે તો રેવન્યુ રાહે એને પગલાં લેવામાં આવે છે. એટલે આ જે યોજના છે એ ખેડૂતોની વિરોધી યોજના છે. ખેડૂતો પોતાનું ભરણ પોષણ માંડ કરી શકે છે ખેતીની જમીનમાં, અને એ જમીન ચાલીસ ટકા પળવી લેવી અને એ ઉપરાંત આ બેટરમેન્ટ ચાર્જની રકમ પણ વસૂલવી આ યોગ્ય નથી. એટલે સરકારને આવેદનપત્રથી રજૂઆત પણ કરવામાં આવી અને એને એના અનુસંધાને હજી સુધીમાં કોઈ કાર્યવાહી ન થતાં ના છૂટકે ખેડૂતોને સાથે રાખી આજે ભારતીય કિસાન સંઘ ધરણા ઉપર બેઠા છે. આવતા દિવસોની અંદર અમારી માંગ નહીં સંતોષાય તો ના છૂટે છૂટકે ઉગ્ર આંદોલન કરવાનું રહેશે. એટલે સરકાર તાકીદ સરકારને તાકીદ કરી છે કે ખેડૂતોની સમસ્યા છે, ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો ઉપર આવું કાયદો ન હોવો જોઈએ કે જેની ખેડૂતોની જમીન વગર વળતરે લઈ લેવી, આ કાયદો ખેડૂત વિરોધી કાયદો છે. તાત્કાલિક આ કાયદો હટાવવો જોઈએ અને ખેડૂતોને ન્યાય આપવો જોઈએ એવી અમારી માગણી.
સરકારને ધ્યાન દોર્યું તમે આવેદન આપીને એવું કંઈ કર્યું?
હા, સરકારને બે વખત આવેદનપત્ર આપ્યું છે, રાજ્યના મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપ્યું છે, અહીંયા નગરપાલિકાના કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે. પણ અમારી રજૂઆત જે છે અહીંયા જુડા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી શહેરી વિકાસમાં મોકલવામાં નથી આવતી.
જુનાગઢ જિલ્લામાંથી હું આવું છું. હું એક ખેડૂતની ધર્મપત્ની છું. કાપડિયા ગીતાબેન મારું નામ છે. હું ઝાંઝરડા ગામની વતની છું. અમારા ખેડૂતો અહીં ધારણામાં ઉતરાશે પાંચ દિવસના. અમે અધિકારીઓ પાસે આવેદનપત્રો લઈને ગયા છીએ, કોઈ અમારો સ્વીકાર નથી કર્યો, એટલે અમે પાંચ દિવસના ધારણા નાખ્યા. સરકાર શ્રી તો બહુ સારી છે, સરકાર ખૂબ સારી છે, સરકાર અમને પ્યારી છે. સરકારને એક જ અમારી વિનંતી છે, ટીપી હટાવો, ટીપી હટાવો, ટીપી હટાવો. અમારા ખેડૂતો અટાણે ખૂબ દુઃખી છે. અમારે થોડી થોડી જમીનો છે એ પણ મોટા અધિકારીઓ લેવા માગે છે. ટીપી હટાવો, ટીપી હટાવો, એટલી સરકારને અમારી વિનંતી.
મેં.
સરકાર સારી છે, ખૂબ સરકાર બહુ પ્યારી છે, પણ સરકાર અમારું આ કામ કાનમાં લે અને ધ્યાનમાં લે. અમારું કામ ખૂબ સારી રીતે થઈ જશે એ અમને ખાસ ખબર છે, કારણ કે સરકાર ખૂબ સારી છે. સરકારને અમારી ખાસ વિનંતી, અમારી ટીપી હટાડે. ખેડૂતોની એટલી જ માંગ છે. મહિલા સમસ્યા જાગેગી, મહિલા સમસ્યા, મહિલા શક્તિ જાગેગી, સારી સમસ્યા ભાગેગી. મહિલા શક્તિ જાગેગી, સારી સમસ્યા ભાગેગી. સરકાર કહેશે કે દીકરીઓ.
જૂનાગઢ મહાશિવરાત્રીના મેળામાં જામ્યો રંગ, સાત લાખથી વધુ લોકોએ મેળાનો લાભ લીધો. મેળામાં માનવ મેરામણ ઉમટી પડ્યો. મેળામાં ભજન, ભોજન અને ભક્તિનું ત્રિવેણી સંગમ જોવા મળ્યો. હર હર મહાદેવના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. આજે શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થશે. મેળો પોતાના અંતિમ ચરણ તરફ.
भस्म से होता है जिनका श्रृंगार, मैं उस महाकाल का पुजारी हूं। अलख।
નાચો ભાઈ નાચો, મુખિયાનો આધાર આયો. એ ગંગાને.
મારે ગીર નથી સોડવી, અરે તારા બહુને પાસવા.
મારી આકાશ પાતાળ તું ધરે અમર, મારી આકાશ પાતાળ તું ધરે અમર, નાદ સુરાનર પાય નમઃ. મારી આકાશ પાતાળ તું ઈશ્વર મારી જગત.
કિશોર ચોટલિયા, ખડિયા કુંભાર કન્યા જ્ઞાતિના ટ્રસ્ટી ખજાનચી. આજ રોજ શિવરાત્રિના મેળા દરમિયાન આજે જે અત્યારે રવેડી નીકળવાની શરૂઆત થઈ રહી છે, ત્યારે અત્યારે લાખો લોકો આ રવેડીની અંદર નાગા બાવાના દર્શન માટે બપોરના બે વાગ્યાથી શાંતિથી શિવભક્તો બેસી ગયા છે દર્શન કરવા માટે. અને આજે સાધુ સંતો દ્વારા જે રવેડી નીકળવાની છે એમની અંદર બગીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને આ વખતે જૂની પરંપરા મુજબ ટ્રેક્ટર અને એવા સાધનોમાં શણગારી અને સાધુ સંતો રવેડીમાં નીકળી અને દર્શનનો લાભ આપવાના છે.
ધન્યવાદ.
જ્યાં જુનાગઢમાં અમે આવેલા છે બધા દસ બાર બહેનો, લગભગ નવ દસ વર્ષથી શિવરાત્રી મેળો કરીએ છીએ. બહુ બધા ખુશીનો માહોલ હોય છે. ભોળાનાથના સાનિધ્યમાં બહુ ખૂબ સારો ખુશીનો માહોલ હોય છે. મારું નામ ભાનુબેન પારઘી છે અને જેતપુરથી અમે પધારેલા છે.